ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં રાત્રે દીપડાએ એક ઘેટાં પર હુમલો કરીને તેનું મારણ કર્યું હતું. આ ઘટનાથી ગામમાં ભયનો માહોલ ફેલાયો. ગામના માલધારીએ જણાવ્યું કે રાત્રે અગિયાર વાગ્યા વાગ્યે દિવાલો કૂદી ઘરે દીપડો ઘૂસી આવ્યો હતો. અવાજ સાંભળી ત્યાં દોડી ગયા, ત્યાં સુધીમાં દીપડાએ એક ઘેટું મારી નાખ્યું હતું. અન્ય ઈજાગ્રસ્ત થયા અને અંદાજે દસથી બાર હજારનું નુકસાન થયાનું જણાવેલ. ઘટના બાદ ગામલોકોમાં ડર અને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો જણાવે છે કે છેલ્લા કેટલાક દિવસોથી ગામની આસપાસ દીપડાની હલચલ વધી છે, જેના કારણે રાત્રે પશુઓને ખેતર પાસે ખુલ્લા મૂકવા લોકો ડરી રહ્યા છે. વન વિભાગને ઘટનાની જાણ કરવામાં આવી છે. ગામલોકોએ સરકાર પાસે વળતર આપવાની અને દીપડાને પકડવા માટે પાંજરા ગોઠવવાની માંગ કરી છે. આ ઘટનાને પગલે ગઢુલા ગામમાં ચિંતાનો માહોલ છવાયો છે. તળાજાના ગઢુલા ગામે દીપડાએ હુમલો કરી ઘેટાં બકરાનું કર્યું મારણ, લોકોમાં ફફડાટ ફેલાયો. રિપોર્ટ કમલેશ ઢાપા. તેમજ વધુમાં મળતી માહિતી મુજબ નવા સાંગાણા ગામે પણ દીપડાએ ત્રણ પશુઓના મારણ કર્યા હોવાના અહેવાલ મળી રહ્યા છે. પંદર દિવસમાં દીપડાએ ત્રણ પશુઓના મારણ કર્યા હોવાના અહેવાલ. નવા સાંગાણા ગામે ચંદ્રસિંહ નટુભા સરવૈયાની વાડીએ દીપડાએ વાસરડાનું મારણ કર્યું હતું. થોડા દિવસ અગાઉ પણ એક પાડી અને એક વાસરડીનું દીપડાએ મારણ કર્યું હતું. વહેલી તકે પાંજરા મૂકી દીપડાને અન્ય સ્થળે ખસેડવા લોકોએ માંગ કરી છે.
આમ
મારું નામ મુનાભાઈ. બનાવ તો સર, અહીંયા આપણે રાતે આ સાડા બારે દીપડો આવી ગયો.
હા.
હું અહીં સૂતો હતો, હાકલો માર્યો તો આ નડિયો ગાર્ડનનો ભાંગી નાખ્યો.
હા હા
વાત કરી કે અમે આગળ આવીશ એમ કીધું અમને.
ઠીક.
આશા તો શું છે, અમારા છોકરાનો રોજી રોટો છે, તો આનું કંઈક દેવું જોવે ને. વેચતો માલ લાવેલો હતો દસ હજારનો.